હાલો ભાઈ સ્વયંસેવક, એક જગ્યાએ ઘી આપવાનું, ચાર જણા બેઠો ને એકને ઘી, પછી વારા ફરતી બધાને આવશે આહુતિ પ્રમાણે. માતાજીને સાહેબ. હાલો ભાઈ જોડકા બે મંડો બાપા, તમને ભાઈ ઉભા કરી દે દસ ભાઈ. હાલો બે જાઓ ફટાફટ, હાલો આવી જાઓ. પછી હમણાં માતાજીને આપણે પાલકમાં બિરાજમાન ટાઈમ થાય, થોડીક આહુતિ આપીને માતાજીને આપણે નિજ મંદિરમાં બેસાડવાના છે બાપા. અને હજી કામ ઘણું બાકી. ચાલો આવી જાઓ.
ચિંતનભાઈ ગ્રહ શાંતિ કાઢી રાખજો.
હાલો ભાઈ રાજુભાઈ ત્યાં બેસાડો મંડો. હાલો જવતલ અને
યજમાનો
એકને ઘી આપવાનું છે, વારાફરતી ફેરવવાનું, બધાને આવી જાય.
યજમાનો
એક જ બાંધવાની બેટા, પછી બધાને આવશે.
બહારથી બીડી પીને પાણી પી લેજો, અંદર બેહીને હાથ બાથ ધોઈ નાખજો.
હા કાંઈ ભાઈ વારા ફરતી હોમમાં આવશે તમ તાર ભલે ભાઈ.
હરે હરે. હવ હવે બાકસ લઈને એક ભાઈ આવે ને તો આ અગ્નિ પ્રગટાવવાના છે. બધાને કુંડે ઘી આપી દો, જવ તલ આપી દો, બાકસ આપી દો.
ઘી આવી જાય એટલે કેજો ભાઈ વાટકામાં. જવતલ આવી જાય તો કેજો રાજુભાઈ આ બાજુ મને.
હા હાલો ગોવાળિયાઓ બધા બેહી જાઓ પોતાના આસન ઉપર. હાલો
તું ખાઈ લે. સાકર છે ને, હાલો હાર્દિક સાકર આપી દે તો. પેલા નીચે મૂકી દો, સૂચિ મૂકી દો પેલા નીચે ભાઈ, પેલા હેઠે મૂકી દો
ભાઈ. એક એક બાકસ.
હાલો ભાઈ બીજા બેસવા મળો એટલે પૂજા શરૂ થાય ભાઈ. જોડકા હાલો
ભાઈ અગ્નિ ચાલુ કરી દેશે, ધ્યાન તમે રાખજો.
ફળ દઈ દે, ફળ ઓલું દઈ દે, ડાળામાં આપી દે. ઘડીક ત્યાં બાજુમાં રાખો, ત્યાં હેઠે ત્યાં ઘડીક ઊભો રહે.
ચાલો ભાઈ, આસને બેસવા માંડજો ભાઈઓ.
વિપુલ દાદા પરણીતા થઈ ગઈ? રેડી? ઓકે, હાલો હાલો ભાઈ, બીજા યજમાનો બેસી જાઓ, ઓલી બાજુ બાકી હોય રાજુભાઈ જોવો ત્યાં બોલાવો. હાલો ફટાફટ. હવે જો અગ્નિનો ટાઈમ થઈ ગયો હવે. અને ઘી અંબાઈ તો સ્વયંસેવકો.
ચાલો ભાઈ, જલ્દીથી બેસવા માંડો, પોતાનું આસન ગ્રહણ કરી લેજો.
હાલો બેસી જાઓ ફટાફટ બેટા. અગ્નિ થઈ ગયો બધે.
અગ્નિ થયો હોય ને તો નાના નાના કાષ્ઠના ટુકડા મૂકજો બાજુ બાજુમાં, અગ્નિ ચાલુ રહે એમ રાખજો. ભાઈ આપણે અગ્નિ થયો છે ને, થોડુંક ધ્યાન રાખજો. અગ્નિ ચાલુ થયો છે, થોડુંક નાના નાના કટકા મૂકશો ને એટલે ચાલુ રહેશે, એમ થોડુંક ધ્યાન રાખજો તમે. કોઈની પાસે ઘી ન આવ્યું હોય અથવા જવતલ ન હોય, ઘી તો ધીમે ધીમે આવે છે.
પછી બધાને વારા ફરતી ઘી આવશે તમ તારે, મૂંઝાતા નહીં, બધાને આહુતિ આવશે, બરોબર? જેમ આહુતિ થતી એમ બધાને ફેરવતું જશું. હાલો આવી ગયા રાજુભાઈ બધા? રાજુભાઈ આવી ગયા, અગ્નિ પ્રજ્વલિત કરી. હાલો ભાઈ, બાકીઓ બેસી જાઓ.
અગ્નિદેવ ભાઈ યજમાનો બહાર ગયા હોય જલ્દી આવી જાઓ.
એ ભૂટાભાઈ, ભૂટાભાઈ ધજા ધજા ધજા.
અરે અરે અગ્નિ આવી જાય એટલે કહેજો, બધાને અગ્નિ ચાલુ થઈ જાય એટલે.
હાલો ભાઈ, ભૂદેવ આવી ગયા ત્યાં. તમે આંટો મારતા રહેજો પાછળ બાજુ. હરેશભાઈ, ભાઈ હું ખબર ન હોય, ખ્યાલ હોય.
બધા અગ્નિ ચાલુ કરજો. જરૂર પડે તો નાના નાના કટકા હોય ને એ ઓલા આડાવડા કરીને વ્યવસ્થિત મૂકજો.
હરેશ દાદા,
હવન ચાલુ થાય એટલે માવો ખાધો હોય ગળી જાય, આમ તો ખાવાનો જ ન હોય માવો યજ્ઞશાળામાં.
આવે છે, મને ખબર, બે ત્રણ વાર ઓલા ઝટકો મારી ગયા.
એવું છે, પગ હેઠું અડાડે ને તો જ આવે.
તો જ આવે,
એમાં ભીનું છે ને અત્યારે બધે.
તો એને કહી દો ને એમ.
બોલો શક્તિ માત કી બધા બે હાથ જોડી રાખજો યજમાનો.
જય.
હવે માને ભાવથી કહેજો, માં અમે તો તમારા બાળ છીએ, હે. અને આજે નવરાત્રી એ મા પરાંબા શક્તિ યૌવન, માના ત્રણ રૂપ છે. યૌવન બાળ રૂપ અત્યારે રમવા આવે, હે, પછી મધ્ય અને છેલ્લે વૃદ્ધ. ત્રણ નવરાત્રી કીધી આપણે, આસો મહિનાની, હે, મહા મહિનાની અને ચૈત્ર મહિનાની. તો આજે આ નવરાત્રીની અંદર જો તમે ભાગશાળી કેટલા પરિવાર બધા જે જે ગામથી આવ્યા હોય, અને આજે માના ચંડીપાઠ રૂપે આપણે એમને પુષ્પ રૂપે આહુતિ જમાડશું અને આપણા પરિવારને અભય કરતા બને, શાંતિ કરતા બને, પુષ્ટિ કરતા બને, નિર્વિઘ્ન કરતા બને અને આપણા ઘરમાં એવી સ્વાતિક લક્ષ્મીનો વાસ બને. આ નવરાત્રીની અંદર જેટલી આહુતિ ભાવથી અર્પણ કરો ને તો 12 મહિનાની અંદર તમે જોજો એનું રિઝલ્ટ કેવું હશે ઘરની અંદર, હે, પર્વ એવો છે આ. તો બધા બે હાથ જોડીને અગ્નિનારાયણની પ્રાર્થના કરજો કે હે અગ્નિનારાયણ, આજે તમે અમારા મઠની અંદર બિરાજમાન થઈ ગયા છો માં ભગવતી શક્તિના સાનિધ્યની અંદર, અને અમને એવા આશીર્વાદ આપજો અને અમારા સંકલ્પ હે અગ્નિનારાયણ તમે પૂરા કરજો. અને આજે તમારા મુખમાં અમે જે આહુતિ આપશું, અમારા પરિવાર, અમારા પિતૃઓ રખડતા ભટકતા પાણી વિના પિંડ વિના અવગત્યા કોઈ એવી ગતિમાં હોય તો એ પણ એ પિતૃલોકમાંથી જોતા હશે અને તમને આશીર્વાદ દે. કીધું ને હવારમાં, પિતૃ આપે ને એવું કોઈ ન આપે, દેવામાં ઝડપી ને લેવામાં ઝડપી, હે. એટલે પિતૃનો આજે ભાદરવો મહિનો પૂરો થયો, નવરાત્રી આવી, એમાં તમે આજે યજ્ઞ કર્યો આ પરિવાર, તો કેટલું સોનામાં સુગંધ ભળી. તો આજે માને બીજું કાંઈ કહેતા નહીં, આપણે શું કહીએ કે આપણે કાંઈ આપી ન શકીએ, આપણેથી કાંઈ ન થાય. આપણે એમ થાય કે હું આમ કરું, નહીં, ઠાકર સિવાય કાંઈ થાય નહીં. અને ભગવતીની કૃપા મળે અને પિતૃનો આશીર્વાદ મળે એટલે આવા કાર્ય થાય. તો આજે અગ્નિનારાયણને બધાએ પ્રાર્થના કરજો, બે હાથ જોડે રાખજો ભાઈ. બોલ અગ્નિનારાયણ ભગવાન
ભગવાન કી જય.
ઓમ શાંતિ શાંતિ. વરદનામ અગ્નિ ભજરતમ જાત વેદો આંગ્રિસ ગોત્ર પુણ્યફલ મમ કુળદેવતા સ્થાને પરાંબા શક્તિ પ્રસન્ન યજ્ઞ નારાયણ પ્રાર્થના પૂર્વકમ નમસ્કારમ
નમસ્કરોમિ.
ચાલો વિપુલ દાદા, આહુતિ લ્યો, ત્યાગ આવો તો ત્યાગ અપાવો. હાલો ભાઈ, બીજા બધા હાથ જોડી રાખજો. આ મુખ્ય કુંડે ચાલુ છે, બીજા બધા હાથ જોડી રાખો.
ઓમ મનસાય ધ્યાત્વય નમઃ.
સ્વાહા. ઇદં મનસાધ્યાત્વાય નમઃ.
ઓમ ઇન્દ્રાય
સ્વાહા. ઇદમિન્દ્રાય નમઃ.
બીજા કોઈને અગ્નયે
સ્વાહા. ઇદમગ્નયે નમઃ.
ઓમ સોમાય
સ્વાહા. ઇદં સોમાય નમઃ.
ઇતિ કુશાંડે.
શાંતિ શાંતિ. ઓલું ફળ લઈ લો વિપુલભાઈ, તમે ફળ લઈ લો. ચાલો બધા બે હાથ જોડી રાખજો. દાદાને ભાવથી હવે ગણપતિ દાદા ગમે ત્યાં જાઓ એટલે ગણપતિ પ્યાલા હોય, હે કોઈ પણ કર્મ હોય ગણપતિ હાલે એટલે બધા દેવતાઓ પ્રસન્ન બને. તો બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે હે ગજાનન ગણપતિ મહારાજ, આજે અમારા મઠની અંદરમાં ભગવતીને શાંતિ આજે નૂતન મઢ જીર્ણોદ્ધાર નિમિત્તે જે કઈ માં ભગવતીનો પાલક આપણે આસન ઉપર બિરાજમાન કરવા જઈ રહ્યા છીએ અને દાદા આહુતિ જમે અને અમારા કાર્ય તમે દિવ્ય બનાવજો. હરિઓમ ગણાનંદવા ગણપતિ ગુણ હવામહે પ્રિયાનંદવા
પ્રિયપતિ ગો હવામહે નિધિ નંદવા નિધિપતિ ગો હવામહે
વસો મમ આહમજાનિ ગર્ભદમાત્વમજાસि ગર્ભદમ
પતે
સ્વાહા.
પાંચ આહુતિ. ઓમ ગમ ગણપતિએ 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 નમઃ
સ્વાહા. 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 સ્વાહા.
ચાલો હવે ભાઈ બધા જવતલ વાળા જવતલ, જેને ઘી.